રત્નભવન રેસિડેન્સીમાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે મહિલાઓ દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાઘોડિયા રોડ ઉપર આવેલ રત્નભવન રેસિડેન્સી વડોદરામાં પોતાની એક અલગ ઓળખ ઊભી કરેલ છે અને આ સોસાયટીમાં બધા જ તહેવાર આનંદ, ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવાય છે. એવી જ રીતે માતાજીની ચૈત્ર નવરાત્રી માટેના જ આનંદના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીની કુંવારિકાનું પૂજન કરી તેમને ભોજન ગ્રહણ કરાવેલ. આ રત્નભવન સોસાયટીમાં એક વાત જોવામાં આવી કે બધા મેમ્બર્સ બધા જ તહેવારમાં ઉત્સાહથી ભાગ લે છે, જે સોસાયટી માટે એક ગર્વની લાગણી અનુભવે છે. જેમાં સોસાયટીના પ્રમુખ અને એમની ટીમને સોસાયટીના તમામે તમામ મેમ્બર્સનો સાથ સહકાર મળેલ છે, જેનાથી જ આવી રીતે ઉત્સાહથી બધા તહેવાર ઉજવાય છે.
રત્નભવન રેસિડેન્સી, વાઘોડિયા રોડ, વડોદરા વડોદરા ખાતે આજ રોજ ચૈત્ર નવરાત્રિ નિમિત્તે આનંદના ગરબાનું આયોજન કરેલ છે. સૌ પ્રથમવાર આયોજન કરેલ છે, જેમાં મેમ્બર્સને ઘણો સાથ સહકાર મળ્યો છે. અત્યારે અમે માસીબા લતાબેન, કોર્પોરેટર તેજલબેન વ્યાસ, નૈતિકભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા છે અને આ આનંદના ઉત્સાહને અમે સારી રીતે પર્વને ઉજવી રહ્યા છે. આ સૌ પ્રથમવાર અમે ઉજવી રહ્યા છે. અનેક તહેવારો અમે ઉજવ્યા, એમાં આનંદનો ગરબો ફર્સ્ટ ટાઈમ કરેલ છે, જે એકદમ મેમ્બર અતિ ઉત્સાહથી એનો આનંદ લઈ રહ્યા છે.
આવતીકાલથી નવરાત્રિનો પ્રોગ્રામ ચાલુ થાય છે, ચૈત્ર મહિનાની નવરાત્રિ. એના માટે અમે આજે અ, ગરબાનો કાર્યક્રમ રજૂ કર્યો છે. એમાં તેજલબેન અને નૈતિકભાઈ પણ હાજર હતા અને બહુ જ મજા આવી. આવતીકાલની નવરાત્રિની અમે આજથી જ એન્જોય કરવાનું ચાલુ થઈ ગયું છે.
જય અંબે, જય બહુચર. ચૈત્રી નવરાત્રિના પ્રારંભમાં અમારા સોસાયટીમાં આનંદા ગરબાનો વિશેષ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને અમે સૌ ભેગા મળીને માતાજીની આરાધના, ઉપાસના અને ગરબા ગાઈએ છીએ, તો માતાજીની કૃપા અમારી પર કાયમ રહે એવું.